જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આવી ગયા આપણે ખોખરડા નકળંગ ધામ રામદેવજીના મંદિરે. આજે તારીખ 6/7/2024, અષાઢ સુદ ને રામાપીરનું શનિવાર છે અને રામાપીરને રસોડા બીજ છે કાલે, તો રસોડાનું કામ ચાલુ થઈ ગયું. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો ભાઈઓ, આપણે નકળંગ ધામ રામદેવજીના દર્શન તમને કરાવીએ, તો સાથે જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો અમારે મેકરણ દાદાનો ધૂણો છે. ચાલો ભાઈઓ, આપણે રામદેવ પીરના દર્શન તમને કરાવીએ.
અમે થોડાક વાવણીયા ભરે તો હું થોડાક લાડવા.
સીતારામ બાપુ.
હાલતો રહે એવો તું. દોઢો થઈ ગયું.
આખો ખોખરડા ગામનો ઇતિહાસ છે આમાં.
ધરાર વધે, તમારે વધવાનું ન હોય.
અમારે અહીંયા ત્રણ મંદિર આવેલા, શ્રી રામ, શિવ શંકર અને રામદેવ પીર.
કોઈ લાગે એટલે જ માણસ બેહે બેહે.
શિવજી મંદિર પણ સાથે આવેલ છે. રામદેવજી મહારાજ, શ્રી રામ અને શિવજી ભગવાન બધા એક સાથે બિરાજે છે.
નાની બધાને બહુ સારો જીવન જીવવાનું.
અમારે વાઘેલા જીતુભાઈએ આ સ્તંભ બનાવી દીધેલ છે. જોકે આ બધું તો આપણે બધા સબસ્ક્રાઈબરોને બતાવેલ જ છે. આપણા હાટુભાઈ ઊભી ગયા છે. જય રામાપીર. શું છે, રામાપીર બાપાને ઉપર મંદિરની સાફ સફાઈ ચાલે. જો સંતવાણીનો પણ પ્રોગ્રામ રાખવાનો હોય છે તો સ્પીકરોને બધું આવી ગયેલ છે. ચાલો ભાઈઓ, આપણે જઈએ છીએ રસોડા વિભાગમાં. મિત્રો, આપણે આવી ગયા છે રસોડા વિભાગમાં. જો અમારે રામભાઈ ડાંગર કે જય રામાપીર. રામભાઈ આવી ગયા બાપાના મંદિરે સેવામાં એમને. બધા સબસ્ક્રાઈબરોને રામભાઈ આમંત્રણ આપે છે કે પ્રસાદ લેવા પહોંચી જાજો. ડીપી ડાંગર, જય રામાપીર.
રામ રામ ભાઈ, શું છે, મજામાં? શું કે વીરા બાપા, વીરાભાઈ મજામાં? તો જો અમારા યુવાન મિત્રો બેઠા છે, એ જે ભાઈઓને યથાશક્તિ પ્રમાણે જે જેને ફાળો દેવાનો હોય, એવો કોઈ નિત્યક્રમ નથી કે એટલો જ ફાળો લખાવવાનો. જેને યથાશક્તિ જે મનમાં આવે કે એટલું આપણે દેવું છે તે દઈ શકે. આ અમારે રામાપીરની, ખોડિયારમાંની, બધા માતાજીઓની અમારા ગામ ઉપર દયા છે. ભાઈઓ, આપણે તમને સબસ્ક્રાઈબરોને રામદેવજી મહારાજ નકળંગધામ ખોખડાના દર્શન કરાવ્યા છે ને આ આપણા દેશી ગામડાનો બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય રામાપીર.